તો દિલથી બધાને બાપા સીતારામ. તો આજ આપણે આવ્યા છીએ વાડીએ નીંદવા માટે. આમાં સો આમ છે તોફાની, આ વેદુ છે. હમ હમ કે હમ શું કરતો? બહુ કંદડાઈ નહીં તો તું શું કરતી? કાંઈ નથી કરતી. હવે નીંદવા માંડો. હાલો તો બધા. વેદુ શું કરે? નીંદવા આવી છે? તો તો શું કરે? આ નીંદે તો ખરા, દાંતડે કરીને કપા નીંદે. નીંદી રહ્યા તો હાલો ધીરે જઈશું. હાલો મંડો હાલવા, મંડો હાલવા. હાલો તળો ડોટો વેદુ દોઈ. હવે પડી ગઈ છે સાંજ, એટલે આપણે ઘરે જઈશું અને નીંદવાનું તો બાકી રહી ગયું છે, એટલે હવે કાલે બીજી વાડીએ જઈશું. આપણે રોપા લાવીએ છીએ જામફળી, ચીકુડીના અને બે રોપા આંબાના છે, તો કાલે સોંપવાના છે. આપણે બીજી વાડી છે ને આપણે જવાનું છે, તો કાલે આપણે મળી. બધાને બાપા સીતારામ.
બાપા.